તો જો અત્યારે આપણે દીવાબત્તી માતાજીને કરી નાખી છે અને દીવાબત્તી, કારણ કે પેલું નોરતું છે, તો બધા દર્શન કરી લો માતાજીના. જો તો આપણે અખંડ દીપ પણ ચાલુ છે. પેલી કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને જો અત્યારે આપણે લઈ આવ્યા છીએ ઘરે અને રસોઈનું કામકાજ ચાલુ છે. જો તમે.
તો હજી તો આપણે સમેટી ઉઠીને આવ્યા છીએ, આવીને તો રાંધ્યું છે, શાક મૂક્યું છે ને રોટલા બનાવવાના છે.
હા, રોટલા બનાવે, રોટલા બનાવવાના છે કે બની ગયા?
હા, અને રોટલા બની ગયા જો.
જો રોટલા બની ગયા,
રોટલા બનાવી નાખ્યા ને શાક મૂક્યું છે. અને કાઉબેન ને તુરિયાનું શાક ખાવતું નથી, એટલે આપણે તો એની હાટું પૌવા ને દૂધ બનાવ્યું છે.
દૂધ પૌવા જોઈએ અને દૂધ પૌવા બહુ ભાવે અમારે કાવ્યાબેનને.
દૂધ પૌવા ભાવે એટલે એને હાટું દૂધ પૌવા બનાવ્યા છે.
અને
અને તો હાલો બધા દૂધ પૌવા ખાવા.
હા, કારણ કે અમારે જો કાવ્યાબેન ક્યાં ગયા? કાવ્યાબેન, અમારે કાવ્યાબેન છે ને બહુ ગોલા છે. જો તમે અંધારામાં જ પીડ્યા રે જો. હા, અને એને છે ને આજે ખાવું નહીં ભાવે, નહીં ભાવે ને ખાવું? હે, જો અમારે સેલ્ફી સ્ટિક લઈને આટા મારે. એ હું કામ આટા મારે કોને ખબર, હું કામ એ બહાર કાઢી? એ આમાં ફોન ન નાખતી, નકર તારો ફોન તો એ પડી જવાનો છે. અને આજે છે આપણે પેલું નોરતું છે, તો આપણે માતાજી સવારે ગયા હતા, બપોરે અત્યારે જો માતાજી દર્શન કરીને સીધા આપણે ઘરે આવ્યા છે, કારણ કે આજે છે ચૈતર મહિનાનું પહેલું નોરતું. તો બધા જાયજો કોટડા અને ભગુડા, અમે તો જવાના છે, જઈશું ત્યારે વ્લોગ બનાવશું. બસ બીજું તો કાંઈ નહીં. અને હવે થોડીક વાર છે બપોરા કરવાની, તો આપણે હમણાં બપોરા કરવા બે જઈએ. કેમ ગરમી બહુ છે કે નહીં?
ગરમી બહુ છે.
હવે બહુ ગરમી છે, બહુ એટલે બહુ વધારે પડતી ગરમી, કારણ કે ચૈતર મહિનો બે ગયો એટલે વધારે પડતી ગરમી છે. બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો આપણે હાથ પગ ધોઈ લઈએ, હાથ પગ ધોઈ પછી બપોરા કરવા બેસી જઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. શું છે બટા? જો એને હવે આ બહુ બોલી છે, એને મોબાઈલ શેમાં નાખો? જોવો તમે મોબાઈલ એને શેમાં નાખો? એમાં તાર મોબાઈલ નાખી શું કરવાનું છે બોલ? કાંઈ જોવાનું નથી. બસ તો હાલો આપણે હવે હાથ પગ ધોઈ લઈએ. હાલો તો જો આપણે ઘરે અત્યારે વૈયા છીએ અને રસોઈનું કામકાજ ચાલુ છે. તો આ શું બને એ તો આપણને ખબર નથી, તમે કહીજો લ્યો શું બનતું છે.
હમ.
હવે આપણે કોમેન્ટમાં કહેજો આ શું બનાવ્યું એ. જોવો તો આમાં તો કંઈક છે, ગરમ નથી ને?
ગરમ છે, ભાત કર્યા
આમાં છે ભાત દાદાના, આમાં છે, કહી દો શું છે, કહી દે, કહી દે શું છે.
દાદાને આજે. હમ. એમાં એમાં
શું બનાવવાનું છે?
મગનું શાક,
મગનું શાક, લાપસી અને દાદાના ચોખા આજે, કારણ કે બેસતો મહિનો, પેલું નોરતું, ને કારણ કે આજ માતાજીને લાપસી કરવી પડે.
લાપસી.
પેલું નોરતું છે એટલે ચૈત્રી મહિનાના પેલું નોરતું છે એટલે માતાજીની લાપસી કરવાની છે અને જારવા જવાની છે. દાદાના ઘરે ચોખા જારવાના છે. તો જો અમારા દાદા બેઠા છે, જો અહીંયા અમારા દાદા બેઠા છે માતા દાદા, તો એને પણ આપણે ચોખા કરવાના, કાલે કરવાના હતા અમાસના દિવસે, પણ પેલું નોરતું છે એટલે આપણે આજે કરી નાખી લાપસી અને ચોખા દાદાના. બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે આ થોડોક વહેલો આવ્યો હતો કામેથી, અને કારણ કે મઢે બધું ઓલું હોય, દીવાબત્તીને એવું કરવાનું હોય. ભવા તો છે, લગભગ ભવા જ કરી નાખશે. આપણે ખાલી પગે લાગવાનું, તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય, પછી જઈએ આપણે માતાજીના માટે પગે લાગવા. અને કાવ્યા અને દાદા બે ગયા છે મેલડીમાં, ગયા મેલડીમાં ગયા છે. એ તમારા મેડમે કીધું ત્યારે ખબર પડી. હા, ઉધરસ આવી. અહીંયા વઘાર અહીંયા ન રહેવાય, રસોડામાં આગું રહેવાય. તો એ ગયા છે મેલડીમાં, એ તો હમણાં દર્શન કરીને વહી આવશે. પછી હમણાં હેરાન કરવાનું ચાલુ કરી દે છે, પપ્પા આમ કરું, પપ્પા આમ કરું. તો બસ બીજું કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે હવે હાથ પગ ધોઈ લેવી અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, દીવાબત્તી કરી નાખીને. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો.
બોલો વારાહી માત કી જય, સાવણ માત કી જય, ખોડિયાર માત કી જય, નારસંગાઈ દાદા ભવાની માત 33 કરોડ દેવતા 64 જોગણી મોજું કાલ મા જય મા ભગવતી માતા જય કાલી સર્વ માતા જય મા ભગવતી. કાલી સર્વ માતા જય મા ભગવતી. તો જો અત્યારે આપણે દીવાબત્તી માતાજીને કરી નાખી છે અને દીવાબત્તી કારણ કે પેલું નોરતું છે તો બધા દર્શન કરી લો માતાજીના. જો તો આપણે અખંડ દીપ પણ ચાલુ છે, તો કરી લો બધા માતાજીના દર્શન, કારણ કે આજે છે પેલું નોરતું. કારણ કે ધૂપના હિસાબે થોડુંક ઝાખું ઝાખું આવશે. તો હાલો, જય વારાહીમાં, જય શ્રાવણમાં, તો વાઘેલા પરિવારના કુળદેવીમાં, તો અમારી વાડી લીલી રાખજો બસ. તો હાલો કરી લો બધા દર્શન. તો અમે હવે ખાઈને પેન ઊભા થઈ ગયા છીએ અને અમારા કાવ્યાબેને ખાઈ લીધું છે. કાવ્ય, શું ખાધું બટા, કે તો ખરા?
લાપસી મગનું શાક.
તો આજે હતું પેલું નોરતું એટલે આપણે માતાજીને લાપસી કરી, દાદાને ચોખા કરી નાખ્યા, બે જવારિયા તો જમી કરીને થઈ ગયા છે ઊભા. અને અમારે કાવ્યાબેન જો સામે રામ રામની બુક લખે છે, કારણ કે હવે વેકેશન 2 દિવસનું ટૂંકું વેકેશન પડ્યું છે, પરીક્ષા થઈ ગઈ છે આજે પૂરી. હા, અમારે કાવ્યાબેનને થઈ ગઈ છે પરીક્ષા પૂરી, હવે સુરત આવવાની તૈયારી કરે છે અમારે કાવ્યાબેન. કેમ કાવ્ય, જવાનું? કાવ્યાબેન સુરત આવવાના છે. તો બસ બીજું તો કાંઈ નહીં, અને આપણે તો એનો વ્લોગ કરવી છે પૂરો, અને હવે મળીશું નવા વ્લોગમાં. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ચાલો તો બાય, હવે મળીશું નવા વિડીયોમાં.